વિધાનસભામાં કાંકરેજના કોંગ્રેસ ધારાસભ્ય અમૃતજી ઠાકોરે પોઈન્ટ ઓફ ઇન્ફોર્મેશન હેઠળ ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદથી થયેલી તબાહીનો મુદ્દો ઉઠાવ્યો. છેલ્લા 5 દિવસથી ભારે વરસાદને કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું છે. ગામોમાં પાણી ફરી વળ્યું છે. કેટલાક ગામો સંપર્ક વિહોણા થયા છે. ખાસ કરી સુઈગામમાં વ્યાપક નુકસાન થયું છે. તેમણે સરકાર પર આરોપ લગાવ્યો કે હવામાન વિભાગે બનાસકાંઠા માટે એલર્ટ જાહેર કર્યું હોવા છતાં કોઈ આગોતરું આયોજન નથી કરાયું. અમૃતજીએ જણાવ્યું, એનડીઆરએફ ટીમ બોટ સાથે પહોંચી, પરંતુ તેમાં ડીઝલ ન હોવાથી બચાવ કામગીરીમાં અડચણ આવી છે. તેમણે માંગણી કરી કે કૃષિ વિભાગે તાત્કાલિક પાક નુકસાનનો સર્વે કરી ખેડૂતોને વળતર આપવું જોઈએ. ગામ લોકોના ઘરવખરીના નુકસાન માટે પણ કેશડોલ ચૂકવવાની માંગ કરવામાં આવી છે.
એનડીઆરએફ ટીમના જે કર્મચારીઓ એવું કહે છે કે તેલ નથી, તેલ અમારા સાહેબ આવે ત્યારે અમે બોટમાં તેલ પૂરી અને આગળ બોટ લઈ જઈ શકીએ. વિચાર કરો કે તંત્ર શું કરી રહ્યું છે. મારો તો પ્રશ્ન સરકારને એટલો છે કે વારંવાર હવામાન વિભાગે આગાહી કરી હતી કે હાઈ એલર્ટ છે, બનાસકાંઠા હાઈ એલર્ટ છે, બનાસકાંઠા હાઈ એલર્ટ છે. આટલા પ્રમાણમાં તમે 12-12 15-15 ઇંચ વરસાદ એક એક દિવસમાં પડી જાય છતાં સરકારે આગોતરું કોઈ આયોજન નથી કર્યું. સરકાર માત્ર ને માત્ર તાઇફાઓમાં વ્યસ્ત છે.
તો ગાંધીનગરમાં વિધાનસભામાં કાંકરેજના કોંગ્રેસ ધારાસભ્ય છે અમૃતજી ઠાકોર. તેમણે પોઈન્ટ ઓફ ઇન્ફોર્મેશન હેઠળ ઉત્તર ગુજરાતમાં જે હાલ ભારે વરસાદની પરિસ્થિતિ છે, તબાહીનો મુદ્દો વિધાનસભામાં ઉઠાવ્યો હતો અને છેલ્લા 5 દિવસથી ભારે વરસાદને કારણે ખેડૂતોને પાકનું નુકસાન થયું છે. ગામોમાં પાણી ફરી વળ્યું છે. કેટલાક ગામો સંપર્ક વિહોણા થયા છે. ખાસ કરી સુઈગામમાં વ્યાપક નુકસાન થયું છે તે મુદ્દો પણ ઉઠાવ્યો હતો. તેમણે સરકાર પર આરોપ લગાવ્યો કે હવામાન વિભાગે બનાસકાંઠા માટે એલર્ટ જાહેર કર્યું હોવા છતાં કોઈ આગોતરું આયોજન ન કરાયું, જેના કારણે ખેડૂતોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તેમણે જણાવ્યું કે એનડીઆરએફ ટીમ બોટ સાથે પહોંચી, પરંતુ તેમાં ડીઝલ ન હોવાથી બચાવ કામગીરીમાં અડચણ આવી. તેમણે માંગ કરી કે કૃષિ વિભાગે તાત્કાલિક પાક નુકસાનનો સર્વે કરવો જોઈએ અને ખેડૂતોને વળતર આપવું જોઈએ. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી કામેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. કામેશ, અમૃતજી ઠાકોરે પોઈન્ટ ઓફ ઇન્ફોર્મેશન હેઠળ ઉત્તર ગુજરાતમાં હાલ જે પરિસ્થિતિ છે તેના કારણે ખેડૂતોને નુકસાન થયું છે, તબાહીના મંજર જોવા મળી રહ્યા છે, તે મુદ્દો વિધાનસભામાં ઉઠાવ્યો. આ સાથે જે આરોપ પણ લગાવ્યો છે કે જ્યારે ટીમ પહોંચી હતી એનડીઆરએફની, તેમને બોટમાં ડીઝલ ન હતું, જેના કારણે બચાવ કામગીરીમાં અડચણ ઊભી થઈ છે.
બિલકુલ અન્વી, સત્ર સંગ્રામની વાત કરીએ, ગાંધીનગરમાં વિધાનસભા ગૃહની કાર્યવાહી જે સત્ર મળી રહ્યું હતું, 3 દિવસે સત્રનું જે આયોજન કરવામાં આવ્યું હતું ને તેમાં આજે 10મી તારીખ છે અને આજે છેલ્લો દિવસ છે વિધાનસભા સત્રની જે કાર્યવાહી છે તેને લઈને જે પણ અત્યારે જ્યારે પ્રશ્નોત્તરી કાળ શરૂ થયો ને ત્યારે એક બાદ એક જે મુદ્દા જે સામે આવ્યા ને તેની છણાવટ કરવામાં આવી. ત્યારે વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાને લઈને ખૂબ મહત્વપૂર્ણ બાબત એ સામે આવી રહી છે કે કાંકરેજના કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે પોઈન્ટ ઓફ ઇન્ફોર્મેશન હેઠળ ખૂબ મહત્વપૂર્ણ સવાલ ઉઠાવ્યો. સવાલની જો વાત કરવામાં આવે તો સવાલ છે બનાસકાંઠાનો. શા માટે બનાસકાંઠાનો? કારણ કે આ વખતનો જે મેઘ મહેર અગાઉ જ્યારે થઈ, વરસાદ રાજ્યમાં પડી ગયો, 100% ઓફિશિયલ વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને ત્યારબાદ એના પછીનો હાલ જે વરસાદ વરસી ગયો તે નુકસાનીનો વરસાદ સાબિત થયો. મેઘ મહેર એ મેઘ કહેરમાં પરિવર્તિત થઈ, એટલા માટે કારણ કે બનાસકાંઠામાં કહી શકાય કે ખૂબ ભારેથી અતિ ભારે વરસાદ પડી ગયો. વાત કરીએ સુઈ ગામની અને સુઈ ગામના વિવિધ નજીકના જે પણ ક્ષેત્ર છે તેની, બનાસકાંઠા જિલ્લાના વિવિધ તાલુકાઓની વાત કરવામાં આવે, સુઈ ગામની જ વાત કરવામાં આવે તો અંદાજિત કહી શકાય કે બનાસકાંઠામાં ઓવરઓલ જિલ્લાની વાત કરીએ ને તો પણ 16 ઇંચથી વધુ વરસાદ છેલ્લા કહી શકાય કે 72થી 90 કલાક દરમિયાન વરસી ગયો છે. અને તેને લઈને કહી શકાય કે બનાસકાંઠામાં એક બાજુ તો જળબંબાકારની સ્થિતિ છે જ, પરંતુ કહી શકાય કે જે ખેડૂતોના મહામૂલા પાક જે હતા, જે ઊભા પાક હતા, તે પાક પણ આ ભારે વરસાદને કારણે પૂરેપૂરા ધોવાઈ ગયા છે. અને જેને લઈને કહી શકાય કે ખેડૂતોને તૈયાર થયેલો મહામૂલો જે પાક હતો તેને લઈને હવે અત્યારે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે ને ખેડૂતો સરકાર પાસે સહાયની આશા રાખી રહ્યા છે. આ ખૂબ સંવેદનશીલ, ખૂબ મહત્વપૂર્ણ મુદ્દો છે, કારણ કે જે રાજ્યનો ધરતીપુત્ર જે છે તેણે જે આશાએ લણણી કરી હતી ને જ્યારે ત્યાં ઊભા પાકને લઈને જ્યારે હવે ચણવાનો વારો, એને ખાસ કરીને લણવાનો જે પ્રોપર વારો આવ્યો ને ત્યારે જ કહી શકાય કે જ્યારે અતિ ભારે વરસાદ બનાસકાંઠામાં પડી ગયો, વાવ, સુઈગામ, થરાદ સહિતના જે પણ અલગ અલગ તાલુકાઓ જે છે ત્યાં આગળ ભારેથી અતિ ભારે વરસાદ પડી ગયો અને જેને લઈને કહી શકાય કે એક બાજુ તો ભારે પાક નુકસાન થયું જ છે, ખેડૂતો સરકાર પાસે સહાયની આશા રાખી રહ્યા છે, ત્યારે બીજી બાજુની જો વાત કરવામાં આવે તો સુઈગામ અને વાવ જેવા તાલુકા છે ત્યાં આગળ અતિભારે વરસાદને કારણે ચારે કોર જળબંબાકારની સ્થિતિ છે. વાહન વ્યવહાર કેટલાક ગામોનો તો કપાઈ ગયો છે, સંપર્ક ખોરવાઈ ગયો છે. અને આ તમામ બાબતોની વચ્ચે જિલ્લા કલેક્ટરની વાત કરવામાં આવે તો જિલ્લા કલેક્ટરે પણ આજે શાળા અને કોલેજોમાં રજાની સત્તાવાર રીતના જાહેરાત કરી દીધી છે. આ તમામ બાબતોની વચ્ચે ગૃહમાં આજે જ્યારે સત્રની કાર્યવાહીનો જે પ્રશ્નોત્તરી કાળ હતો ત્યારે કાંકરેજના કોંગ્રેસના ધારાસભ્ય છે અમૃતજી ઠાકોર, તેમણે પોઈન્ટ ઓફ ઇન્ફોર્મેશન હેઠળ આ સવાલ ઉઠાવ્યો કે બનાસકાંઠામાં આટલું મોટું નુકસાન થયું, હજી પણ જળબંબાકારની સ્થિતિ છે, સ્થાનીય પ્રશાસન સામે સવાલ છે અને સરકાર સામે તેમણે સવાલ ઉઠાવ્યો છે. અમૃતજી ઠાકોરે સરકારને સવાલ ઉઠાવ્યો છે કે શું એવી અગાઉની આગોતરા તૈયારીઓમાં ખામી રહી ગઈ કે જેને લઈને આપણે આ સ્થિતિને પહોંચી ના વળ્યા. સત્તાવાર રીતના વાત કરવામાં આવે તો હજી સુધી જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે અહેવાલ અનુસાર હજી કોઈ સરકાર તરફથી સ્પષ્ટતા આ બાબતે આવી નથી, પરંતુ પ્રશ્ન હતો, ખૂબ મહત્વપૂર્ણ હતો. ક્યાંક એવી પણ બાબત સામે આવી કે એનડીઆરએફને જે એસડીઆરએફની ટીમો હતી તે લોકો જ્યારે આ જળબંબાકારની સ્થિતિ થઈ બનાસકાંઠામાં ત્યારે પહોંચવા માટે તૈયાર હતા, પરંતુ ક્યાંક ડીઝલ ખૂટી ગયું અને તેને લઈને ત્વરિત કામગીરી થવી જોઈએ તે થઈ નથી. પરિણામે વરસાદે વિનાશ વેર્યો, ચારેકોર જળબંબાકાર થયું. આજની તારીખમાં પણ સુઈગામ અને વાવમાં તમે જશો તો તમે જોઈ શકશો કે ચારેકોર પાણી ભરાયેલા છે. સ્થાનિકોને ખૂબ અત્યારે કહી શકાય કે વ્યથામાંથી પસાર થવું પડી રહ્યું છે અને આ માટે તંત્ર જવાબદાર છે. શા માટે તંત્ર જવાબદાર? કારણ કે દર વખતે કહી શકાય કે કરોડો રૂપિયાનું પ્લાનિંગ કરવામાં આવે, પ્રી મોન્સૂન કામગીરીની વાતો કરવામાં આવતી હોય, ગામડાની વાતો કરવામાં આવે, સ્થાનિક ગામડાઓની વાત કરવામાં આવે, તો પ્રશાસન દ્વારા પણ કહી શકાય કે આગોતરા તૈયારીઓ કરવાની વાત કરવામાં આવતી હોય છે. ત્યાં સુધી કે એનડીઆર રાજ્ય સરકારની વાત કરવામાં આવે તો એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો તૈનાત કરી દેવામાં આવી છે, સ્થિતિને પહોંચવા માટે તંત્ર સજ્જ છે. આ બધી કહી શકાય કે મોટી વાતો તો સામે આવતી જ હોય છે, પરંતુ નક્કર કામગીરી કેટલી થઈ એ સૌથી મોટો સવાલ છે. બનાસકાંઠાની વાત કરીએ, બનાસકાંઠાના વાવ, સુઈગામ, થરાદ, ભાભર સહિતના જેટલા પણ તાલુકાઓ છે જે જળમગ્ન થયા છે, ત્યાં આગળ 48થી 72 કલાક થઈ ચૂક્યા છે, હજી પણ પાણી ઉકેલવાની કામગીરી યોગ્ય રીતના થઈ નથી. શા માટે નથી થઈ આ સવાલ છે. આ સવાલ એ માત્ર કહી શકાશે કે ધારાસભ્યનો સવાલ નથી, કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરનો સવાલ નથી, આ સવાલ સ્થાનિકોનો સવાલ છે, આ સવાલ એ બનાસકાંઠા વાસીઓનો સવાલ છે અને આ સવાલ ગુજરાતીઓનો સવાલ છે અને આનો યોગ્ય જવાબ સરકારે આપવો જોઈએ.
જી, આભાર કામેશ, જોડાવા માટે અને માહિતી આપવા.
જી.